નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌ કોઈ મિત્રો માટે ગુડ ન્યૂઝ લઈને આવ્યો છું. હસમુખ પટેલ સરે આજ રોજ બે નવી ટ્વીટ કરી છે. એક ગુજરાત પોલીસ ભરતી માટેની છે અને બીજી ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી ભરતીની છે. આ બંને ગુડ ન્યૂઝ તમારા સુધી આજની વિડીયોમાં પહોંચાડવા પૂરેપૂરો પ્રયાસ કરવાનો છું. વિડીયો ગમે તો એકવાર લાઈક કરજો, બીજા મિત્રો સુધી શેર કરવાનું આ ઇન્ફોર્મેશન ભૂલતા નહીં. દોસ્તો, આગળ વાત કરીએ, સમયનો વેસ્ટ ન કરતા. આ છે હસમુખ પટેલ સરનું ટ્વિટર એકાઉન્ટ. આગળ વધીશું. જીપીએસસીના ચેરમેન બન્યા પછી પણ ગુજરાત પોલીસ ભરતી માટે ફૂલ એક્ટિવ છે. હસમુખ પટેલ સરે ટ્વીટ કરી તે પ્રમાણે જાણકારી મેળવીએ. પોલીસ ભરતીના ઉમેદવારો માટે પંચમહાલ પોલીસ દ્વારા પોલીસ મુખ્ય મથક ખાતે રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. પંચમહાલ પોલીસનો ખૂબ ખૂબ આભાર પણ માનવામાં આવી રહ્યો છે. પોલીસ ભરતી અંગેની શારીરિક યોગ્યતા કસોટી માટે ગોધરા ખાતે આવનાર ઉમેદવારો માટે અત્રેના પોલીસ હેડક્વાર્ટર ગોધરા ખાતે રાત્રિ રોકાણ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જેના માટે નીચે આપેલ નંબર પર સંપર્ક કરવા. ડિટેલ અવેલેબલ છે, તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો આજથી ગુજરાત પોલીસ ભરતી માટેની રનિંગ એક્ઝામ શરૂ થઈ ગઈ છે. ઉમેદવારોને શુભેચ્છાઓ. આગળ વાત કરીએ બીજી મહત્વપૂર્ણ અપડેટ હસમુખ પટેલ સરે જીપીએસસી ક્લાસ 1, 2ની આપી છે. તો સૌથી પહેલાં 3 દિવસ પહેલાં જે ટ્વીટ કરી, જીપીએસસી વર્ગ 1 અને વર્ગ 2 માટેની જે પ્રિલિમ્સ એક્ઝામ છે 6 એપ્રિલ તથા મેન્સ એક્ઝામ છે તે 13, 14 અને તેમજ 20, 21 સપ્ટેમ્બર 2025ના રોજ રાખવાનું આયોજન કરેલ છે, જેથી આ વિદ્યાર્થીઓ યુપીએસસી સિવિલ પરીક્ષા આપી શકે. તેની અગેન્સ્ટમાં હસમુખ પટેલ સરે ટ્વીટ કરી કે કુલ છ પેપર છે. શનિવારે એક, રવિવારે બે, એમ બે શનિ રવિ પરીક્ષા થઈ શકે છે. ચાલુ દિવસોએ પરીક્ષા લઈએ તો 6 દિવસ સુધી ચાલે, તેથી ઉમેદવારોએ ઘરથી દૂર રોકાવાની વ્યવસ્થા કરવી પડે. તેને ધ્યાનમાં રાખીને આ રીતે વિચાર્યું છે. મેઇન પરીક્ષાની વિગતવાર કાર્યક્રમ પ્રિલિમના પરિણામ પછી જાહેર કરવામાં આવશે. તો આ છે દોસ્તો બે વિવિધ ભરતીઓની અપડેટ. ગુડ ન્યૂઝ છે બંને. બીજા સુધી એકવાર જરૂરથી શેર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.